મારી સમાજને ઓગળી કરનાર કોઈ નથી.
તમારી ગાડી?
અહીં તો આગળ પર.
એક તો પીધેલા છો, એક તો પૈસાની ઉઘરાણી કરો.
કશું હું પોતે પત્રકાર.
શેની ઉઘરાણી કરો? અરે પત્રકાર હોય ને સાહેબ, તારા ઘરનો પત્રકાર એટલે દારૂ પીવાનો, પૈસા ઉઘરાવાના. પેલા ભાઈ પાસે ભિલોડાના છે, એસટી મારી એસટી સમાજના છે,
કશો હતો નહીં, કશો હતો નહીં, નથી લેવાનું મારે.
જેના પૈસા એના ઉઘરાવે. તારું તારું હું તાર સત્તા શું છે? તારી હેમો છે, હોદ્દો શું છે તારો?
પત્રકાર.
પત્રકાર છે, હવે એનો હોદ્દો શું છે? હાલ શું છે નોકરી તારી? મારી એસટી સમાજને સાહેબ ઓગળી કરનારને
હલો, ગાડી રિટર્ન લાવજો પાછી આ બાજુ. ઈ અને ચાવી લગાવી.
તમારું હાલ શું છે? હોમગાર્ડમાં છો કે સીઆઈડીમાં છો? સત્તા કેને આપી પૈસા લેવાની?
ગાડી આવે છે.
પૈસા લેવાની સત્તા કેને આપી?
ઈ અને ચાવી
તમારે કાગળીઓ જોવાની સત્તા કેને આપી તમે ભાઈ?
હા, હું બોલાવું.
હા તો બોલાવ જા, ડીએસપી બોલાવ તારે.
લઈ લો ભાઈ, ચલો.
બે ભાઈ અહીંયા બેસ.
અહીંયા.
ઓય.
બેસી.